વ્યવસ્થા અત્યારથી કરવાની શક્યતા રહેશે. અને પવનની ગતિથી લગભગ કેટલા બાગાયત હરકત આવી શકવાની શક્યતા રહેશે. પાકોને પવનની ગતિના કારણે હજુ કેરીના પાક તો ના રહ્યા હોય, પણ રહ્યા હોય તો એ રહ્યા છે કેરી ગળી જવાની શક્યતા રહેશે. એટલે પવનની ગતિ સાથે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં ઘણા ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ગરમીમાંથી રાહત મળશે. બીજી સિસ્ટમ અઢારમી જૂન બાદ બનશે, તે સિસ્ટમ પણ મજબૂત થશે અને ગુજરાતમાં વરસાદ લાવશે. ત્યારબાદ એક અન્ય સિસ્ટમમાં પણ બનશે બાવીસમી જૂન આસપાસ, એટલે તારીખ ચોવીસથી ત્રીસમાં પણ ગુજરાતમાં વરસાદ આવશે. એટલે લગભગ જૂન માસના તેર તેર તારીખ કે પંદર તારીખના પછીના પંદર દિવસ છે, તેમાં બધા જ દિવસોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એ પણ ભાગ કોઈ કોઈ ભાગમાં વરસાદ ન પડે, વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. અને આ અરસામાં ગુજરાત હેરિક કેટરપિલર કાતરા નામની જીવાત પડે ધીરે ધીરે તો વરસાદ ઘણી વખત સત્યાવીસ દિવસ લંબાતો હોય છે, પરંતુ અત્યારે જૂન માસમાં ભારેખમ વરસાદનું વહન લઈને સિસ્ટમ આવી રહી છે. વધતા બંગાળ ઉપસાગરની સિસ્ટમ પણ આગળ વધશે, જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારીના ભાગો, ભરૂચના ભાગો, જંબુસરના ભાગો, કેટલાક અન્ય ભાગો, વડોદરાના ભાગો અને કેટલાક બોરડીના ભાગો, એટલે ભરૂચને ભરૂચના સંલગ્ન ભાગો, આ ઉપરાંત મહારાષ્ટ્રના જે સંલગ્ન ભાગો છે ગુજરાતના તે અને પૂર્વ મધ્યપ્રદેશના સંલગ્ન ભાગો ગુજરાતના છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. એટલે આ બાબતમાં આ ત્રણ ભાગોમાં જનધને કાળજી રાખવાની જરૂર છે. અને
રાજ્યની અંદર વરસાદનો ધોધમાર નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે અને જેમાં જાણીશું આજે હવે હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી આજે આવી રહી છે, જેમાં અત્યારે ખાસ રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવનાની સાથે વાવણી અને મિત્રો ચોમાસાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી. અને મિત્રો, ખાસ ઘરની બહાર નીકળતા પહેલા આજના વિડીયોને તમે જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર આજે પણ ભારે પવન સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ કે જ્યાં તો અમુક વિસ્તારોમાં પવનની ઝડપ વધુ રહેવાને લઈ તમારે વાહન ચલાવવાને લઈને પણ પડી શકે તકલીફ. તો કયા વિસ્તારોમાં કેટલા કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાશે તે પણ જાણીએ. તો આ સાથે જ આપણે જાણીશું કે ખાસ કરીને રાજ્યની અંદર અરબી સમુદ્રની અંદર શું અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ કે વાવાઝોડું કે પછી બંગાળની ખાડીમાં કોઈ વાવાઝોડું સક્રિય છે કે નહીં, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલા તો મિત્રો, યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સૌથી પહેલા તો અત્યારના અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો, છવ્વીસ તારીખ પછી જોઈએ તો નૈઋત્યનું જે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું હતું ભારતના દેશ રાજ્યોની અંદર, જે મિત્રો અત્યારે થોડું નબળું પડેલું જોવા મળી રહ્યું છે. પરંતુ આપણા ગુજરાતમાં ગઈકાલ મિત્રો આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ આજુબાજુના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો, તો પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અત્યારે પણ.